જો તમે બીજા અથાણા ખાઈને કંટાળી ગયા હોય તો એ પણ તેલ વગરનું અને આથા વગરનું, તો આજે આપણે એકદમ ટેસ્ટી અને ગમે ત્યારે ખાઈ શકાય તેવું કરમદાનું અથાણું બનાવીશું. આ અથાણાને બોળિયા કરમદા પણ કહેવામાં આવે છે. તો આ અથાણું તમે એકવાર જરૂરથી બનાવજો. અહીંયા એક નાનો બાઉલ કરમદા લીધેલા છે. આ રીતના કરમદા લેવાના છે. કરમદા એકદમ ચીકણા અને એકદમ ગંદા પણ હોય છે. તો એક બાઉલમાં આપણે કરમદાને એડ કરી દઈશું અને તેમાં આપણે પાણી એડ કરવાનું છે. કરમદાને આપણે ઘસી ઘસીને સાફ કરવાના છે. તે એકદમ ચીકણા ચીકણા હોય છે અને માટીવાળા પણ હોય છે. તો આ કરમદામાંથી માટી અને કચરો પણ ચોટેલો હોય છે, તે બધું જ સરસથી નીકાળી દેવાનું છે. તેની ચીકાશ બિલકુલ ના રહે તે રીતના કરમદા તૈયાર કરવાના છે. આ રીતે 1થી 2 પાણીએ આપણે કરમદાને સાફ કરવાના છે. તેલવાળા અથાણા ખાવા એના કરતાં તેલ વગરનું અને એ પણ આથા વગરનું ઉનાળામાં તો ખૂબ જ ભાવે. હવે એ પાણીમાંથી આપણે કરમદાને નીકાળી દેવાનું છે. આ રીતે એક જારમાં કાઢીને બધું જ પાણી નિતારી દઈશું. આપણું પાણી કેટલું ગંદુ થઈ ગયું છે તમે જોઈ શકો છો, એટલા માટે તેને ઘસી ઘસીને સાફ કરવા પડે છે. હવે એક કાચની જાર લેવાની છે, તેમાં બધા જ કરમદાને આપણે એડ કરી દેવાના છે અને 1 ટીસ્પૂન હળદર લેવાની છે, 2 ટીસ્પૂન આખું સોલ્ટ લેવાનું છે. સોલ્ટનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે, જેથી આ કરમદા આખું વરસ સ્ટોર કરી શકાય. હવે કરમદા ડૂબે તેટલું પાણી એડ કરવાનું છે અને તેને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે, જેથી કરમદા અને મીઠું, હળદર બધું જ સારી રીતે મિક્સ થઈ જાય. જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને કરમદાને આપણે 1થી 2 દિવસ સુધી રાખી મૂકવાના છે. એક દિવસ બાદ તમે જોઈ શકો છો આપણા કરમદા એકદમ સરસથી યલો કલરના થઈ ગયા છે. આ કરમદા યલો કલરના થઈ જાય ત્યાં સુધી તેને બહાર જ રાખવાના છે, જેથી મીઠું અને હળદર કરમદામાં એકદમ સારી રીતે ચડી જાય. જો મીઠું અને હળદર નહીં ચડેલું હોય અને તમે ફ્રીજમાં મૂકી દેશો તો આ કરમદા તમારા આખું વરસ માટે સ્ટોર નહીં કરી શકાય. આ અથાણાને તમે આખું વરસ સ્ટોર પણ કરી શકો છો. તો તમે એકવાર જરૂરથી બનાવજો.